રાધા ભરવાડની દીકરી રે હાથ સોનાનો ચૂડલો પહેર્યો નથી હવે પહેરવો છે. હાથ સોનાનો ચૂડલો રાધા ભરવાડની દીકરી રે હાથ સોનાનો ચૂડલો સરખી સૈયરના જોડલા રે હાલો સરોવર જઈએ જો સરોવર જઈને સખી હાલો રે આપણે પાણી લા ભરીએ સરખી સૈયરના જોડલા રે આપણે બાગોમાં જઈએ સર્વે રોપે અમરા મરવા રે રાધા રોપે છે ચંપો જો રાધા ભરવાડની દીકરી રે હાથે સોનાનો ચૂડલો સરખી સૈયરના જોડલા રે હાલો ફૂલડા રે વીણીએ વીણી સુણીને ભર્યા છાબલા રે હાલો માળી ઘેર જઈએ સરખી સૈયરના જોડલા રે હાલો સરોવર જઈએ સરોવર જઈને રે જળ ઝીલવાને જઈએ સર્વે ઉતારે હીરના ચીર રે રાધા ઉતારે હારલો ચૂડલા રૂપે કાનો આવ્યો રે રાધાનો હારલો ખોવાણો રાધા ભરવાડની દીકરી રે હાથ સોનાનો ચૂડલો ચમેલી પતાનો મારો હારલો રે હાર પાછો આપો જો નથી લીધો તારો હારલો રે ખોટા દોષ ન લગાડો મારા મૈયરથી વાદીડા તેડાવો રે સાથે નાગને મગાવો લીધો હશે તો રાધા દંશશે રે રાધા દોષ ન લગાડો રાધા ભરવાડની દીકરી રે હાથે સોનાનો ચૂડલો કાચા સૂતરનો તાતણો મગાવો એનો હેડલો બંધાવો લીધો હશે તો રાધા તૂટશે રે ખોટા દોષ ન લગાડો ચૂડલા રૂપે કાનુડો આવ્યો રે રાધાને હારલો પહેરાવ્યો હવે પેરો રાધા ચૂડલો રે લ્યો.
હારલો તમારો. રાધા ભરવાડની દીકરી રે હાથે સોનાનો ચૂડલો પહેર્યો નથી, હવે પહેરવો છે. હાથે સોનાનો ચૂડલો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય.